પસંદ આવે તો લાઈક કરી દો, નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મેં વાત કરી છે આજે કીર્તિ પટેલની. અત્યારે તો એ બાપા વાવાઝોડું નીકળી ચૂક્યું છે કુંભ મેળામાંથી. કુંભ મેળામાંથી હવે બાપા યુપીથી આ બાજુ ગુજરાત કોરા વાવાઝોડું આવી રહ્યું છે. તો હવે વાવાઝોડું આવતા પહેલાં ધ્યાન રાખજો મિત્રો કે વાવાઝોડું આવતા પહેલાં ભાઈ જેટલા પણ એમના વિડીયો બનાવે છે મારા જેવા, અને જેટલા પણ કેટલાય લોકો એમના વિડીયો બનાવે છે કીર્તિબેન પટેલના, ધ્યાન રાખજો. ગુજરાત તરફ વાવાઝોડું પાછું આવી રહ્યું છે રમણ ભમણ. કે તઈ હવે પ્રયાગરાજમાં મેળામાંથી વસૂટીને પાછા આવી રહ્યા છે કીર્તિબેન પટેલ, મને જાણવા મળ્યું છે ભાઈ, કારણ કે મેં હમણાં વિડીયો જોયો થોડી વાર પહેલાં એમનો કે હું આવી રહી છું ગુજરાતમાં, કે ખજૂરભાઈના ચાહકો યાદ રાખે ભાઈ, આવી જાઓ ખજૂરભાઈના ચાહકો, ચલો ફટાફટ લાઈનમાં. એટલે આમની વાત કરી દઈએ આપણે કે વાવાઝોડું આવીને કરશે શું? એટલે ગુજરાતમાં નેકરી પડી ગઈ આ બાજુ આવવા માટે, તો આપણે પાછી તૈયારીઓ રાખવાની છે વાવાઝોડાને બચવા માટે. તો મિત્રો આપણે વાવાઝોડાથી બચવા હવે કરવું શું એનું પ્લાનિંગ તૈયાર કરી દો યાર. અને જો ભાઈ જેટલા ભાઈ એના ઘેર એને ખોરવા ગયેલા ને, તો એ ભાઈ ગયેલા ભાઈ પ્રયાગરાજ મેળો જોવા, અને તમે ગોળ ગોળ ફરીને પાછા વટી મેલીને આવ્યા છો. તો તમને કહી દઉં કે આજે ભાઈ લાઈવમાં આવી જાઓ ફટાફટ, એમની વિશે આપણે વાતો ચાલુ કરી દઈએ અને ખબર પડે કે હવે મારે શું કરવું, મારે કયો વિડીયો બનાવો. તો મારે નક્કી કરી દીધું છે કાલે કે કાલે સવારે મેં વિડીયો તો વાવાઝોડા વિશે બનાવો જ નહીં, એક નવું ટોપિક લઈને બનાવે. હું કંટાળી ગયો છું આ બધી વાતોથી યાર, તમે હવે બધી વાતોથી હું કંટાળી ગયો છું કે મારો વિડીયો ભાઈ ઉપડી ગયેલો, પાછો પડી ગયો છે. એ આમના લીધે કીર્તિ કીર્તિ પટેલ કીર્તિ પટેલ કરીને હું થાકી ગયો છું. પણ હવે ભાઈ નવે નવા ટોપિક પર હું તૂટવા પડું છું કે હું પણ આજે વાવાઝોડાનો મેં વિડીયો જોયો કે ભાઈ પ્રયાગરાજ કુંભ મેળામાં પાર્ટી ગયેલી અને પ્રયાગરાજ પાર્ટીમાંથી આ પાર્ટી પાછી આવી ગઈ છે, એટલે ગુજરાતમાં વાવાઝોડું પાક્કું છે ભાઈ. એટલે અત્યારે લગી જો તમને ભાઈ એના વિડીયો વિડીયો દેખાતા નતા, પણ હવે કાલથી તમને રમણ બમણ. તો જેટલા પણ નવા મિત્રો છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ લાઈવના માધ્યમથી આ જણાવી દીધું એક મોટા સમાચાર તમને, એટલા માટે કહું છું. Krishna digital life three zero double one. અરે ભાઈ કીર્તિ પટેલ વિશે વાત કરો, ખજૂરભાઈ વિશે વાત કરો, સીધા પોઈન્ટ પર આવો. હા મોજ, હા બરાબર છે, સીધા પોઈન્ટ પર આવી જાઓ જેટલા પણ હોય ભાઈ. આઠ આઠ મિત્રો જોડાઈ ચૂક્યા છે, મોસ્ટ welcome છે ભાઈ. નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ લઈ ગુજરાતીનો હોવાને નાતે. આ વાવાઝોડું આવતા પહેલાં આવડે એના પાણી પહેલાં પાર બાંધી દેવાની ભાઈ. વાત થઈ છે કીર્તિ પટેલની હો.
આવી ગયા છે ગુજરાતમાં, થોડી વારમાં આવી જશે. અને ત્યાંથી મેળામાં નીકળી ચૂક્યા છે, પાર્ટી આવી ગયા છે. સાઈડ શું કહો છો? જોડાઈ જાઓ ફટાફટ. નવા મિત્રો હોય ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર મિલતા નહીં. બહુ બધા જોડાઈ ચૂક્યા છે ભાઈ. બહુ ઓ હો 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 હો, વાતમાં મજા આવી છે એવું લાગે છે. તો જેટલા પણ મિત્રો છે ને યાર, નવા મિત્રો આપણા ગુજરાતીઓ, આપણા વિડીયોને ખાસ જોવા લાગશે, કારણ કે હું લાઈવ લોકેશન હોય ને, હવે હું છોડનારો નહીં, એવા વિડીયો બનાવવાનો છું કે તમને આવી જવાની છે મજા. કારણ કે આ વસ્તુ બહુ અલગ છે, ખબર છે ને તમને મિત્રો? Krishna digital three zero double one. તો જેટલા પણ મિત્રો જોડાઈ જાઓ ફટાફટ. ચલો, કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો, ઓહો હો, સોરી સોરી. નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો યાર. બધા બહુ જોડાઈ ચૂક્યા છે, ફટાફટ આવી ચૂક્યા છે. છવ્વીસ જણા, છવ્વીસ જણા આવી ચૂક્યા છે યાર. કીર્તિને જોવાયા છું ભાઈ? કીર્તિ નથી ભાઈ, એમનો ભાઈ બોલું છું. નહીં નહીં, એમનો માણસ બોલું છું, એમનો મિત્ર બોલું છું, એમનો ફ્રેન્ડ બોલું છું. તો કીર્તિનો ફ્રેન્ડ હોવાને નાતે ને ખજૂરભાઈનો ફ્રેન્ડ હોવાને નાતે આવ્યો છું. વાવાઝોડું અમારું નીકળી ચૂક્યું છે ભાઈ પ્રયાગરાજમાં. તો મિત્રો, શું છે તમારો અભિપ્રાય, શું છે? કહો ફટાફટ. લાઈક બાઈક પછી પેલા કમેન્ટો ઠોકી પાડો ધબાધબ. તો જેટલા પણ મિત્રો છે ભાઈ, રમણ બમણ બધા બહુ જણા જોડી ચૂક્યા છે. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં ગુજરાતીઓ આપણા. હું ચાહું તો કોઈ પણ વિશે વિડીયો બનાવી શકું છું, પણ ભાઈ મારી મર્યાદા નડી જાય છે. રાજપૂત હોવાના નાતે અમુક વિડીયો બનાવી નથી શકતો, રાજપૂત હોવાના નાતે અમુક જણને હું કંઈ કહી નહીં શકતો, કારણ કે બેન દીકરીઓની મને ઇજ્જત નહીં મળેલી હોય છે ભાઈ, એટલે હું કંઈ અમુક વસ્તુ બોલતો નથી વિડીયોમાં. અને અમુક જણા જો મારી બોલી જાય તો મને એનો જવાબ આપતો જરૂરથી આવડે છે મારા વાલા મિત્રો ભાઈ. તો કોણ કોણ જોડાઈ ચૂક્યું છે ભાઈ, નામ પોતાનું જણાવજો. અને કહેવાનું એવું કે નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ફટાફટ જોડાઈ ચૂક્યા છે બધા બહુ જણા, પણ વાત કોઈ કરતું નથી ભાઈ.
રોયલ રાજા ઠાકોરભાઈ બધા બહુ આવ્યા છે કીર્તિ પટેલના આ પિક્ચરમાં, કીર્તિ પટેલના પિક્ચરમાં, પછી આ ખજૂરભાઈના પિક્ચરમાં, જીગલી ખજૂરના પિક્ચરમાં એટલા લોકો તૂટી પડ્યા, એટલા બધા વિડીયો બનાવે, એટલા બધા ગુજરાતીમાં તો એટલો તૂટી પડે છે, બહુ જ ક્યાં વાત કરી, કોઈનો વાતનો શેડો જ નથી મારા ભાઈ, બહુ જ ના જોડે. કૃષ્ણા ડિજિટલ, તું તારું કામ કર મારા બાબા મિત્રો, વિડીયો અપલોડ કરી લેશે તારે તો હું જોઉં છે. કાઢ્યું મારું ભાઈ. મિત્રો ખાલી પાંચ જ મિનિટ છે, ફરી બંધ કરું છું ફટાફટ, કારણ કે જમવાનું છે બાકી. ફરી વાવાઝોડાને રોકવાનું કાલથી પાછું કંઈક વિડીયો બનાવું. કાલ વીડિયો વીડિયો ઈચ્છા થઈ ગઈ છે કે કીર્તિબેન આવી રહ્યા છે ગુજરાતમાં, એવો વિડીયો બનાવો છે. કાલનો વિડીયો મારો હશે કીર્તિબેન આવી રહ્યા છે ગુજરાતમાં, તો બધા ભાઈ welcome કરજો અને ખજૂરભાઈ તમે કરજો. ભાઈ લાઈવ થોડી વારમાં કટ કરો છો, બહુ લોબુ કરવાનું નહીં કે પાછો ટાઈમ છે નહીં હવે. ચલો મળીએ કાલે મિત્રો, મળીએ કાલે. લાઈવ કટ કરું છું, સોરી ટાઈમ નથી મારી પાસે. બાય બાય, જય અંબે બધાને. અને ભાઈ નવા હોય જો ફરી ફરી પણ વિડીયો જુઓ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના જતા મારા વાલા મિત્રો. કાલે આવવાનું છે વાવાઝોડું. વાવાઝોડું એટલે કીર્તિ પટેલનું વાવાઝોડું, અને કીર્તિ પટેલ વિશે કાલે વિડીયો બનાવવાનો છે વાવાઝોડું. મારી બેન જેવી છે ભાઈ કીર્તિ હો, ખોટું ના સમજતા, મારી બેન જેવી છે ભાઈ, ગમે એવી હોય પણ બરાબર છે, જેને જે લાગવું એ લાગે. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.